હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, આજે હું બનાવવાની છું એકદમ કાચું અને એકદમ હેલ્ધી salad. તો એ salad ખાવાથી એકદમ ડાયટ ફૂલ થશે. તો જો અહીંયા મેં લઈ લીધું છે આ લીલા કાંદા છે, જેને મેં ધોઈ અને સરસ રીતે પાન કાપી અને રેડી કરી લીધા છે. અને અહીંયા જે છે એ સાતથી આઠ કળી લીલા લસણની છે અને આ છે કાકડી અને આ ધાણા છે, આ મસાલા સિંગ, આ છે મસાલા દાળ, ચવાણું ચટપટું અને આ છે ચટપટી જે આપણે દાબેલા ચણાની ચાપડી આવે જે આ એ. તો હવે આપણે આ salad બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો સૌપ્રથમ આપણે પહેલાં આને કટિંગ કરી લઈશું. તો પહેલાં આપણે કાકડી કટિંગ કરીશું આ રીતે. તો આપણે આને અહીંયા કટિંગ કરી લઈશું આ રીતે. તો આ કાકડી આપણી કટિંગ અહીંયા થઈ ગઈ છે. બાદ આપણે લઈશું કાંદા. તો આ રીતે આપણે આ બધું કટિંગ કરી લઈશું. તો હવે આપણું અહીંયા કટિંગ થઈ ગયું છે અને હવે આપણે આને બધું મિક્સ કરીશું. તો આ છે કાંદા અને આ છે લીલું લસણ અને આ જે છે લીલા લસણના પાન છે અને અહીંયા છે કાકડી. તો આ બધું આપણે આમાં એડ કરી દઈશું. આ સરસ રીતે આને અહીંયા નાખી દીધું છે અને આ છે ધાણા. તો આપણે ધાણા પણ આમાં એડ કરી દઈશું. આપણે ધાણા નાખી દીધા. હવે આપણે એક વાટકી મસાલા સિંગ જે આપણે ઘરે બનાવેલી છે. આ છે ચટપટું અને તીખું ચવાણું અને આ છે જે દાબેલી ચાપડી આવે છે એ, અને આ છે દાળ, જે પેલી ચણા દાળ આવે એ દાળ છે. તો બધું આપણે આમાં નાખી દીધું છે અને હવે આપણે આને ચમચાની મદદથી આ રીતે હલાવી લઈશું. આ એટલી મજા આવશે ખાવામાં કે વાત પૂછોમાં. એકવાર ટ્રાય કરજો આ રીતે. આ salad માં મીઠું કે લીંબુ કોઈ વસ્તુ નાખવાનું નથી, આ રીતે જ આનો ટેસ્ટ લેવાનો છે. લસણનો અને કાંદાનો એકદમ ચટપટો ટેસ્ટ આવશે અને જેમને લોહી જાડું થતું હોય એમના માટે આ ડેઈલી ખાવું જોઈએ. તો આપણું આ રેડી છે ચટપટું salad અને એને આપણે હવે એક ટ્રેમાં લઈ લઈશું આ રીતે ગાર્નિશિંગ માટે. તો જોઈ શકો છો કે એકદમ પ્રોટીનથી ભરપૂર અને એકદમ હેલ્ધી salad છે. તો ઘરે પણ બની જાય. જ્યારે પણ મહેમાન હોય અને એમ થાય કે કંઈક નવીન salad કરવું છે તો આ રીતનું salad એકવાર જરૂર ટ્રાય કરજો.